પ્રાચીન સમયની વાત છે કાળ ગણના શક્ય નથી સમર્થ સિદ્ધ સંત ધૂંધીનાથને આજે આપણે વંદન કરીએ સંતોના વળી ઇતિહાસ કહેવા એ તો લોક હૃદયમાં અને લોકવાણીમાં વસતા હોય છે કોળી કુળને ઉજળું કરનાર સિદ્ધ સંત ધૂંધળીનાથનું અસલ નામ તો ધૂંધો જાતે કોળી પણ દિલમાં અપાર કરુણા કોઈ અખાજ ખાય તો એને ગમે નહીં અને પોતે તો કોઈ દિવસ કોઈ જીવની હિંસા પણ ના કરે તે કાળમાં કોળી મોટા ભાગના બધા જ અખાજ ખાય પણ ધૂંધાનો તો જીવ વળે જન્મ તો કોળીના પેટ પણ જીવ પરોવાયો અહિંસા અને દયાદાનમાં એમ કહેવાય છે કે ચલમમાં પીવાની જે બજર આવે છે તેના વાળા વાવતો એના પડિયા વેચીને ગુજરાન ચલાવે અને રૂપિયા વધે તેનું અનાજ લાવી અને ગરીબ ગુરબાને વહેંચી દે દર વર્ષે ધૂંધો ગિરનાર સાધુ સન્યાસીના દર્શન કરવા પણ જાય એટલે મનમાં વૈરાગ જાગ્યો એને સંસારમાં મન નથી લાગતું એક વખત વાળી રેઢી મેલીને તે ગિરનારમાં ચાલ્યો ગયો બાર બાર વર્ષ સુધી તપચર્યા કરી એટલે ગિરનારના આકાશમાંથી આકાશવાણી થઈ અને ગેબના શબ્દો સંભળાણા ધૂંધળીનાથ ધૂંધળીનાથ નવનાથ ભેળો દસમો નાથ ગિરનારી સંત ગુરુદત્તે ધ્યાન ધર્યું અને નવનાથોને બોલાવ્યા ગુરુ બોલ્યા હે જોગંદરો આપણી જમાતમાં આજે દસમો નાથ આવ્યો છે એ તમારી પંગતમાં જગતમાં પૂજા છે આજે તમારી સાફી એમને આપો બધા જોગંદરનાથ જ્યારે એક સ્થાને મળે ત્યારે એક સાફીએ ચલમ પીવે બીજાને ચલમ આપે પણ સાફી ના આપે આ સાફી આપતા નવે નાથ અચકાણા કેમ સાફી એટલે ચલમની નીચે જે કપડાનો ટુકડો રાખવામાં આવે છે એને સાફી કહે ગુરુદેવે કારણ પૂછ્યું તો નવેનાથે કહ્યું કે ધૂંધો નાથ ખરો પણ એનું દૂધ કોળીનું છે એ ક્યારે ક્રોધ કરે એ કહેવાય નહીં અને એનાથી અવળું કામ થઈ જાય એટલે ધૂંધળીનાથજી હજી વધારે તપ કરે એટલે શુદ્ધ થાય પછી અમે એમને સાથી આપીએ દત્તે આજ્ઞા કરી કે ધૂંધળીનાથ બાર વર્ષ બીજા આબુમાં જઈને ધૂણી પ્રગટાવો જાઓ બાપ આબુની અવધિ પૂરી કરી અને સંત ધૂંધળીનાથ ગુરુ પાસે આવ્યા અને બધા સિદ્ધોએ સાથે ચલમ પીધી આ બાજુ ધૂંધળીનાથ ફરતા ફરતા અરાવલીના ડુંગરે આવ્યા ચિત્તોડગઢના રાણાએ ગુરુને માન પાન દીધા અને ગુરુના ચરણમાં શીશ નમાવી અને કહ્યું કે હે ગુરુ મારા ઘરમાં શેર માટીની ખોટ છે સંત ધૂંધળીનાથે ધ્યાન ધરી અને જોયું તો તેમણે બે દીકરા એના ભાગ્યમાં વાંચ્યા એક જોગી અને એક સંસારી ધૂંધળી નાથે કહ્યું કે હું બાર વર્ષે આવીશ બે કુંવર તારે ત્યાં રમતા હશે એક મને આપજે અને બીજો તારો પછી બાર વર્ષે ધૂંધળીનાથ આવે છે અને એ માતા પિતાની નજર સામે જ માથે મુંડન કરાવી અને ભગવા પહેરાવ્યા જાણે બાળુડો જોગી અને સિદ્ધનાથ એવું નામ આપ્યું અને ગુરુ મંત્ર આપ્યો અને આહલેખ જગાવતા જગાવતા પાટણની ભૂમિમાં આવ્યા અને બધા શિષ્યોને કીધું કે હું બાર વર્ષની સમાધિ લગાવું છું તમે સૌ ઘેર ઘેર જોડી ફેરવીને અહીં સરદાવત ચલાવજો ભૂખ્યા દુખ્યાને પોતાના ગણી રોટલો આપજો અને પ્રેમ અને ભાવ આપજો અને પોતાના માનજો પાછળથી બન્યું એવું કે જોળી ફેરવે પણ કોઈ ચપટી લોટ પણ આપે નહીં પણ સત્તર અઢાર વર્ષના સિદ્ધનાથે કહ્યું કે ગુરુનો આદેશ છે એટલે સદાવ્રત તો ચલાવવું જ જોઈએ એટલે એમણે બધા શિષ્યોને કુહાડો આપી અને કહ્યું કે વનમાં લાકડા કાપી નગરમાં જઈ ભારીઓ વેચીશું અને એમાંથી જે કંઈ રૂપિયા આવે એમાંથી આપણે ભૂખ્યા દુખ્યાને જમાડશું અને એક તો જોગીનો ધર્મ છે ધીરે ધીરે બધા શિષ્યો થાક્યા અને આશ્રમ છોડીને ચાલતા થયા બાકી રહ્યા એક સિદ્ધનાથ આશ્રમને વાળી ચોળી સિદ્ધનાથ વનમાં ઉપડી જાય સાંજે બળતણની ભારી નગરમાં વેચી આવે અને જે કાંઈ નાણાં આવે તેનો લોટ લે પણ આખા ગામમાં એક જ ડોશીમાં એવા હતા કે તે તેનો રોટલો બનાવી આપે એ હતા એક પ્રજાપતિ એટલે કે કુંભારના ડોશીમાં આમને આમ બાર વર્ષના વાણા વાય ગયા ધૂંધળીનાથે આંખો ખોલી આશ્રમ જોયો પણ કોઈ દેખાતું નથી સિદ્ધનાથને પૂછ્યું કે બધા ક્યાં ગયા પણ સિદ્ધનાથે કાંઈ જવાબ આપ્યો નહીં અને ગુરુને મનાવી લીધા એક દિવસ ઝાડની નીચે સિદ્ધનાથ સુતા છે માથા ઉપર માખીઓ પણ બને છે અને માથામાં ઊંડો ઘાવ થયો છે ધૂંધળીનાથ પૂછે છે કે શું થયું છે ત્યારે સિદ્ધનાથ કહે છે કે કાંઈ નથી થયું નાનું ગૂંગળું છે પણ ધૂંધળીનાથ એને ગુરુની દુહાઈ આપે છે અને સિદ્ધનાથ બનેલી હકીકત બધી કહે છે અને ધૂંધળીનાથનું અંતર વલોવાઈ ગયું કે મારા બાળ સિદ્ધનાથની માથામાં કીડા પડે ત્યાં સુધી ભારિયું ખેંચે અને કોઈ કાંઈ આપે નહીં માનવ આટલો નગુણો થયો આટલો સ્વાર્થી થયો અને સંત ધૂંધળીનાથનું હૃદય કકળાઈ ઉઠ્યું બાવો ધૂંધળીનાથ બોલ્યા કે સિદ્ધનાથ ઓલી કુંભારની ડોસીને કહે કે મંડે ભાગવા પાછું વાળીને ના જોયો આજે હું પ્રેહ પાટણને પલટાવું છું સિદ્ધનાથ ગુરુદેવને સમજાવે છે પણ ગુરુ તેમનું કહ્યું નથી અને હાથમાં ખપ્પર ઉપાડ્યું અને ધરતી લાગી સિદ્ધનાથે દીધી પોતાને રોજ રોટલા ઘડી દેનાર માડીને ચેતાવી ડોષીમાં છોકરાને આંગળીયા લઈને ભાગ્યા આ બાજુ ધૂંધળીનાથે પોતાની તપસ્યાના બળે ધરતી માતાને પોકારી અને પટ્ટણ સો ડટ્ટણ અને માયા સો મિટ્ટી એમ કહીને ખપ્પર ઊંધું વાળ્યું અને ખપ્પર ઊંધું વળતાની સાથે જ ચોરાસી પાટણ પોતાના ખપ્પર હેઠળ ઢાંકી દીધા ચોરાસી પાટણ ધરતીમાં સમાઈ ગયા આ બાજુ પહેલા કુંભારના ડોશીમાં દોડ્યા જતા હતા દોડ્યા જતા હતા એમની ધીરજ ખૂટી કે જોવું તો ખરું કે શું થાય છે અને પાછું વાળીને જોયું તો કહેવાય છે કે ડોશીમાં અને દીકરો બંને ત્યાં પથ્થર થઈ ગયા અને હજી એ ઢાંકાના સીમાડે છે ત્યારબાદ સંત ધૂંધળીનાથને પણ પશ્ચાતાપ થયો અને પાછા એ સમાધિમાં બેસી ગયા આજે આપણે એ સિદ્ધ સંત ધૂંધળીનાથ સંત સિદ્ધનાથ અને એ કુંભારના ડોશીમાને પ્રેમથી વંદન કરીએ જય ધૂંધળીનાથ જય સિદ્ધનાથ